તમે જે કેલ્શિયમ વાપરો છો એ કેલ્શિયમ કેવું છે? એ કેલ્શિયમ જો નબળું હોય છે તો તમારા પાનનો ખોરાક બંધ થાય, પાનનો ખોરાક બંધ, બધો ઉત્પાદનની અંદર ઘટાડો આવશે. એટલે આ ખાસ ખેડૂત મિત્રો એ ધ્યાનમાં લીધા જેવી બાબત છે. સ્ટાન્ડર્ડ સિવાય વાપરવાનું જ નહીં, સ્ટાન્ડર્ડતાનો આગ્રહ રાખો. દ્વારકાધીશને જય માતાજી મિત્રો. મિત્રો, આજે આપણે વાત કરશું કે જે મગફળીની અંદર અત્યારે જે આપણે ખેડૂતો ખૂબ જ પ્રમાણમાં કેલ્શિયમનો ઉપયોગ કરીએ છીએ મિત્રો. આમ તો કેલ્શિયમના વીડિયો આપણે અગાઉ પણ બનાવેલો છે કે જે આપણે એક સુનાનો ઉપયોગ કર્યો હતો મગફળીની અંદર, અને એનું રિઝલ્ટ પણ લોંગ ટાઈમે આવતું હોય છે, આપણે એનું રિઝલ્ટ પણ દેખાડશું. પણ અત્યારે જે ખેડૂતો આપણે ખરેખર જે છંટકાવ દ્વારા જે કેલ્શિયમ લિક્વિડની અંદર આવે છે ને એનો આપણે ઉપયોગ કરવો છે ને એની માહિતી આપણે સચોટ ખેડૂતોને આપવી છે મિત્રો. હવે ખરેખર મિત્રો કેલ્શિયમની ઉણપ કોઈ પણ પાકમાં આમ તો હોય જ છે. કેલ્શિયમ વસ્તુ છે ને મહત્ત્વની હોય છે. જો આમ તો દાખલા તરીકે એનપીકે પછી નું સીધું કેલ્શિયમ, મેગ્નેશિયમ, સલ્ફર અને પછીના માઇક્રોન્યુટ્રન, બરોબર. આમ તો બધા પોષક તત્વોની જરૂર પડે છે, પણ કયા અવસ્થાએ કેવા પોષક તત્વો આપવા એ મુખ્ય ખરેખર જે સમયગાળો છે એ મહત્ત્વનું હોય છે મિત્રો. તો મિત્રો આપણે કેલ્શિયમ વિશે જે વાત કરવી કે કેલ્શિયમ ખેડૂતોએ કેવી કંપનીના વાપરવા, કેવી સ્ટાન્ડર્ડ કંપનીના લેવા, જે તમે ક્યાંક એવા કેલ્શિયમ જે વાપરો છો કે જે તમને ફાયદો થવાને બદલે ક્યાંક સામે નુકસાની પણ થાય છે, તો એના વિશેની જ આપણે ચર્ચા કરવી છે, તમને સચોટ માહિતી આપવી છે મિત્રો. તો આપણી ચેનલમાં નવા મિત્રો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. વીડિયો આગળ સારો લાગે તો આગળ શેર કરજો અને લાઇક કરવાનું ભૂલતા નહીં મિત્રો. હવે આપણે ખરેખર છે ને જો આમ તો અત્યારે ખરેખર સિલેટેડ જે સિલેટેડ કેલ્શિયમ આવે છે એનો જ ખરેખર ઉપયોગ કરવો. એટલે જે ખેડૂતો છે ને આપણે શું કરીએ કે કોઈ પણ આપણે દવાનો ઉપયોગ કરતા હોય, ફૂગનાશક છે કે ઇન્સેક્ટિસાઇડ છે, આ આના ભેગો જ આપણે વધારે પૂરતો ઉપયોગ કરતા હોઈએ છીએ. કેમ કે આપણે અલગ અલગ સ્પ્રે કરવો ઘણા ખેડૂતોને પ્રોબ્લેમ થતો હોય, કારણ કે કાંઈ આપણે ફૂગનાશકને કોઈ એવું ફર્ટિલાઇઝરને અલગ અલગ જે આપણે ટૂંકમાં છંટકાવ કરીએ તો એ થોડીક મજૂરી ખર્ચો અને બધું વધી જતું હોય છે અને થોડીક મહેનત વધી જતી હોય છે. એટલે અત્યારે આપણે શું કરીએ ખરેખર કે બધું એક સાથે ટૂંકમાં ઉપયોગ કરી લઈએ છીએ. હવે જો કેલ્શિયમનો ઉપયોગ કરો ને ત્યારે ફૂગનાશક દવા હોય તો સિલેટેડ કેલ્શિયમની અંદર હાલશે, પણ કોઈ ફર્ટિલાઇઝર ખાતર એની સાથે નાખવું નહીં. જે કે દાખલા તરીકે આપણે જે તમે જીરો બાવન ચોત્રીસ બાર એકસઠ જીરો જીરો પચાસનો ઉપયોગ કરવો ને આવા ખાતર કેલ્શિયમની આયરે ન નાખવા.
કોઈ સાઈડ ઇફેક્ટ તો ન થાય, પણ એની જરૂર નથી અને રિઝલ્ટ કેલ્શિયમનું આપણે એને જબરજસ્ત ચડે મિત્રો. તો હવે જે સારી સારી કંપની છે જે કેલ્શિયમ બનાવે છે એના વિશેની હું તમને વાત કરું તો એમાં સારામાં સારી કંપની હોય તો જે આપણે લિક્વિડની અંદર જે સિલેટેડમાં કેલ્શિયમ બનાવતા હોય તો આઈસીએલ છે, બીએસએફનું મેરિટોર છે, પછી જે એરિયસ કંપની છે, બરાબર, નેક્સસ છે, પછી દાખલા તરીકે એવી તો ઘણી બધી કંપની છે. અને જો આપણે આમાં નીચે એક કંપનીની જે એક સારી સારી કંપની છે ને એનો ફોટો હું પણ સાઈડમાં નાખું છું, જે તમે જોઈ લ્યો અને એવું લાગે સ્ક્રીનશોટ પાડી લ્યો. મિત્રો, સ્ટાન્ડર્ડતાની જે વસ્તુ છે ને એ વસ્તુ જેની અંદર જે કેલ્શિયમ બનાવતા હોય છે એની એવી સ્ટાન્ડર્ડતા હોય છે. જો આપણે સારી કંપનીનું લઈ અને આપણે એને પરફેક્ટ સો ટકા સારું રિઝલ્ટ આપીએ એનું કારણ શું કે મિત્રો, જે સ્ટાન્ડર્ડતાવાળી કંપની છે ને એ કંપનીની એક કાંઈક મોનોપોલી હોય છે કે જે એની અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં સારા એવા લેબ હોય છે, એના બધા સાયન્ટિકો હોય છે અને જે બનાવટ છે એની એ બનાવટની એમાં જે ટૂંકમાં એનું ફિલર મટીરિયલ જે બીજું જે ભેળવતા હોય છે એ ક્યાંક ને ક્યાંક જે આપણને આપણા પાકની અંદર સારો એવો ફાયદો કરે અને જે સો ટકા સારામાં સારું રિઝલ્ટ આપે ને આવી વસ્તુ હોય છે મિત્રો. કેમ કે એ એ લોકો જે આપણી પાસેથી રૂપિયા લે છે, આપણે એને મોંઘું પડે છે સારી કંપનીનું, એનું કારણ એ છે એના જ રૂપિયા લે કે જેના ડૉક્ટરો, સાયન્ટિકો, એના લેબ અને કેટલી ઠેકાણે લેબ થયા પછી પેકિંગની અંદર જાય છે મિત્રો, પછી એનું પેકિંગ થાય છે. બાકી જે અત્યારે ખરેખર માર્કેટની અંદર તમે જે સાલુશીલા કંપનીની જે કેલ્શિયમ વાપરો છો કે લોકલ કંપનીની કે જેની પાસે લેબ નથી, કે જેની પાસે સાયન્ટિકો નથી, સીધે સીધા બહારથી મટીરિયલ મગાવી બેરલ આવતા હોય ને સીધા નલ ચાલુ કરીને ડબલા ભરી દે, એવા તમે જે કેલ્શિયમનો ઉપયોગ કરો છો ને મિત્રો, એનાથી કોઈ જાતનો ફાયદો તમને થાય નહીં. હામી સાઈડ ઇફેક્ટ એવી થાય કે એની અંદર સિલેટેડ કેલ્શિયમ ન હોય, જેથી કરી જેમ આવે એમ ભરી લેતા હોય ને જેવું તેવું બધું રગડો જે ભરતા હોય ને એની અંદર ક્યાંક ને ક્યાંક એવા એસિટિક એસિડો, ભાઈ સોરી, એવા જે એસિડો હોય એવા જે આવતા હોય, જેને કારણે તમારા પાકની ઉપર જે વસ્તુ પડે છે ત્યારે જે આપણું પાક છે એ પાકના પાંદ ઉપર પડતું હોય છે અને પાંદ આપણું છે ને એ આપણા પાકનું રસોડું કહેવાય છે. જે પ્રકાશ સંશ્લેષિત ક્રિયા એમાંથી બધી પૂરી પાડી એનો ખોરાક છે એ બધો એમાંથી થતો હોય છે. હવે એ તમારા પાનની ઉપર જે એક ટૂંકમાં જેવી તેવી વસ્તુ પડે છે, જેને હિસાબે તમારું પાન છે ને એ ખોરાક લેવાનું ઓછું કરી નાખે છે, એને પ્રકાશન ક્રિયા છે એ થોડીક ઓછી થાય છે, જેને હિસાબે તમારો છોડ છે એ છોડને ન્યુટ્રિશનની તે પછી ધીરે ધીરે ખામી આવે, એનો ખોરાક ઓછો થવાનો છે એટલે ખામી આવવાની છે, અને જેને હિસાબે તમને ક્યાંક ને ક્યાંક એવી માઠી અસર પડવાની સંભાવના છે મિત્રો. આ ખાસ તમારે મગજમાં યાદ રાખવા જેવી વસ્તુ છે. એટલે ખેડૂતોએ કોઈ પણ વસ્તુ ફર્ટિલાઇઝરની દુનિયામાં અટાણે હજારો કંપનીઓ છે, પણ એમાંથી જે સ્ટાન્ડર્ડ કંપની છે એને સ્ટાન્ડર્ડ કંપનીને આપણે ખેડૂતોએ પકડવાની છે. આપણે રૂપિયા તો બધાને દેવા છે, નબળી કંપનીને રૂપિયા દેવા છે અને સારી કંપનીને રૂપિયા દેવા છે, તો પછી સ્ટાન્ડર્ડતાવાળી વસ્તુ વાપરો ને ઓના કરતાં તમને પચાસ રૂપિયા કદાચ મોંઘું પડશે, જાજો લાંબો કંઈ ભાવમાં ડિફરન્સ નથી પડતો, પણ જેની સ્ટાન્ડર્ડતા એ સ્ટાન્ડર્ડતા તમે વોટર સોલ્યુબલ ખાતરની અંદર જે તમે ડોલમાં નાખો છો, જેની સ્ટાન્ડર્ડતા છે, સ્ટાન્ડર્ડમાં સ્ટાન્ડર્ડ ખાતર છે, એ તમારે લગભગ વધીને બે મિનિટ, હું કહું છું વધીને બે મિનિટ, તમે દસ લીટરની ડોલ પાણીની ભરી, દસ લીટર જે પાણીના નાખ્યા ને એની અંદર એક કિલો પેકિંગ તમે દસ પંપ કરવા હોય, એક કિલો તમે ડોલની અંદર નાખો એટલે વધીને બે મિનિટ, બે મિનિટની અંદર એ ખાતર બધું ઓગળી જવું જોઈએ, એને સ્ટાન્ડર્ડતા કહેવાય. બાકી જે તમે ધારો કે એક કલાક પછી એક એમને પડ્યું રહેવા દો એ ખાતરને, એક કલાક પછી તમે એને નીચે તરીએ હાથ નાખો અને એમાં તમે આમ કરીને આમ કરો તો અહીં હેઠે તરીએ જે ટૂંકમાં ખાતર પડ્યું હોય એને સ્ટાન્ડર્ડતા ન કહેવાય, એ બધું સાર હોય. એ સાર બધો જે છે એ તમે પાંદ ઉપર તમે છંટકાવ દ્વારા કરો અને સાર પાંદ ઉપર જાય, પાંદ ઉપર જાય એટલે સાર બધોય પાનના જે રસોડું એ ખોરાક એનો લેવાની છે એની અંદર ક્યાંક ને ક્યાંક નુકસાની થાય અને તમારા પાકની અંદર એને ખોરાક ઓછો જોડે એટલે તમારા પાકની અંદર ક્યાંક ને ક્યાંક નુકસાની થવાની જ છે મિત્રો. આપણે આ બધી દુનિયા ગાંડી નથી થઈ ગઈ કે જે ગૂગલની અંદર તમે સર્ચ કરો તો એમ લખો, ધારો કે દાખલા તરીકે ટોપ વીસ પેસ્ટિસાઇડ કંપની, તેમાં જે વીસ કંપની લખી હોય તો એમાં વીસ કંપનીના નામ આવે, તેમાં સ્ટાન્ડર્ડતાવાળી કંપનીના જ નામ આવશે. આપણે અહીંની લોકલ કંપનીઓ, હલકી કંપનીઓ છે જેને કાંઈ આવડતું જ નથી, બનાવતા જ નથી, દાખલા તરીકે અડધા પાસે તો લાયસન્સ નથી, એવી જે કંપનીઓ છે એના નામ શું કામ ન આવે? એ સ્ટાન્ડર્ડતા નથી. ઘણે ઠેકાણે તમને ખબર છે વીસ બાય વીસના ગોડાઉનમાં સીધા ડબલા ભરાય છે. હવે એમાં શું હોય, તમે છંટકાવ કરો છો, હવે તો લગભગ સાઠ સિત્તેર ટકા ખેડૂતોનો ઉપયોગ કરે છે. એટલે જે સ્ટાન્ડર્ડતા છે ને સ્ટાન્ડર્ડતાને વાપરો. એટલે મારું એક જ કહેવાનું છે મિત્રો તમે જે કેલ્શિયમ વાપરો છો એ કેલ્શિયમ કેવું છે? એ કેલ્શિયમ જો નબળું હોય છે તો તમારા પાનનો ખોરાક બંધ થાય, પાનનો ખોરાક બંધ થાય અને તમારું ઉત્પાદન ક્યાંક ને ક્યાંક નુકસાની રૂપે થાય અને ઘણો બધો ઉત્પાદનની અંદર ઘટાડો આવશે. એટલે આ ખાસ ખેડૂત મિત્રોએ ધ્યાનમાં લીધા જેવી બાબત છે. એટલે આમ તો કેલ્શિયમની વાત કરી, પણ બધી વસ્તુ તમારે વોટર સોલ્યુબલ ખાતરોમાં સારી કંપની સ્ટાન્ડર્ડ સિવાય વાપરવાનું જ નહીં. સ્ટાન્ડર્ડતાનો આગ્રહ રાખો, બરોબર? એટલે આ તમને પૂરી માહિતી હતી. કેલ્શિયમનો ઉપયોગ કરવો ખેડૂતો અત્યારે આપણા પાકની અંદર સો ટકા કેલ્શિયમ છે, બહુ સારામાં સારી વસ્તુ છે. કેલ્શિયમના ઉપયોગથી ઘણો બધો ફાયદો થાય અને ખરેખર વસ્તુ જરૂરી છે. ઉત્પાદન સારા લેવા માટે આપણે અત્યારે ન્યુટ્રિશનની જરૂર પડે છે, પણ કેવા ન્યુટ્રિશન લેવાને એ આપણે જોવાનું છે મિત્રો. અવનવા વિડીયો જોતા રહીયો. જય જવાન, જય કિસાન.